Jamnagar ના હાપા માર્કેટિંગ યાર્ડમાં હાલ ડુંગળીની વ્યાપક આવક થઈ છે અને પ્રતિ મણ રૂપિયા 50થી માંડી 290નો ભાવ બોલાઈ રહ્યો છે. એપ્રિલ મે મહિનામાં યાર્ડમાં વેચાણ કરનાર ખેડૂતોને ડુંગળીના ઓછા ભાવ મળ્યા હોય તેવા ખેડૂતોને મહત્તમ રૂપિયા 50,000 સુધીની સહાયની જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાતથી હાલ ડુંગળી વેચાણ કરવા યાર્ડમાં આવેલ ખેડૂતો નાખુશ છે. ડુંગળીના બિયારણ, વાવણી, જાળવણી, મજૂરી, લણણીથી માંડી યાર્ડ સુધી પરિવહનનો ખર્ચ મોટો થઈ જાય છે, જેની સામે હાલ મળી રહેલા ભાવ કંઈ જ ન કહેવાય. સરકાર ડુંગળીના ભાવ વધારા બાબતે ગંભીરતાથી નહીં વિચારે તો ડુંગળીના વાવેતરથી ખેડૂતો વિમુખ થઈ જશે તેવું ખેડૂતો માને છે.
રાજ્યભરમાં ડુંગળીના ભાવને લઈને ખેડૂતો રોષમાં છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા સહાય જાહેર કરવામાં આવી છે. ત્યારે Jamnagar માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવ શું છે અને ખેડૂતો શું ઈચ્છી રહ્યા છે તેને લઈને આપણી સાથે ખેડૂતો છે, તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. કાકા, તમે કયા ગામથી આવો છો? તમે ડુંગળી લઈને આવ્યા છો કે શું ભાવ ઉપજો છે અને શું તમારે ખર્ચો આવે છે ઉત્પાદનનો?
ગામમાં મારું ગામ નંદપુર, જામવણથલી પાસે આવ્યું. મારું નામ ભાણજીભાઈ કાનાભાઈ બોરસદિયા. હવે ડુંગળીમાં આપણે જોઈએ તો આ મોંઘવારીના હિસાબે મજૂરી અટાણે એટલી બધી મોંઘી કે મજૂરી અટાણે 300, 350 રૂપિયા, 400 રૂપિયા સુધી મેં મજૂર નાખ્યા છે ડુંગળીમાં. એટલે ડુંગળીનો મણે ઓછામાં ઓછો ખર્ચો ડુંગળીમાં અમારે અહીં પોઈન્ટમાં 200 રૂપિયા થાય છે. ઉમાંથી જે ડુંગળી 60 રૂપિયામાં અમે દીટાવી મણે અને પછી એ ડુંગળી અહીંયા 20 રૂપિયા ભાડું દઈ, એટલે ઓછામાં ઓછો ડુંગળીનો ખર્ચો વાવીને તે અહીંયા લેવા સુધીમાં અમને 200 રૂપિયા અમને પડતર પડે છે, 200 રૂપિયા.
કાકા, મણનો ભાવ તમે વેચી છે, શું આવ્યો છે અને શું અપેક્ષા રાખો છો?
હવે મણનો ભાવ તો 50, 20 આવ્યા છે, 60 આવ્યા છે અને 200 સુધી આવ્યા છે એવી બધી ડુંગળીના, બરોબર. તો હવે 200 સુધીમાં તો અમારે રૂપિયા એના ઉપડે છે જ માન, આ મોંઘવારીના, મજૂરની મોંઘવારી, એના ખર્ચા આ બધાય, અને ભાવ ઓછામાં ઓછા ડુંગળીના 20 રૂપિયાનો કિલો જાય તો 400 રૂપિયા ડુંગળીના મોંઘા ન કહેવાય. 400 થી 500 રૂપિયા કાયમી માટે જો આ ડુંગળીના રીએ ને તો જ ખેડૂત ડુંગળી વાવે, બાકી ડુંગળી નકર પોહાય એમ જ નથી ડુંગળી.
તો ડુંગળીના ભાવને લઈને વધારો હોવો જોઈએ તેવું ખેડૂત ઈચ્છી રહ્યા છે. કાકા, તમે કયા ગામથી આવો છો ને ખેડૂતો માટે સરકારે તો ડુંગળીની સહાય જાહેર કરી છે, શું એ ભાવથી સંતોષ છે કે કેમ?
મારું ગામ રસિકભાઈ રામજીભાઈ સોજિત્રા, મોટી વેરાવળ, લાલપુર તાલુકો, જિલ્લો Jamnagar. ડુંગળીની સરકારે જાહેર કરી, પણ એ ત્યાં તો એ ડુંગળી ઊભી હોય એ મહિનામાં સરકારે જાહેરાત કરી. હવે જૂન મહિનામાં ડુંગળી વેચાણ થાય તો એ મહિનો તો કાઢી જ નાખ્યો આખો. એટલે ખેડૂતને ખાલી આ લોભામણી જાહેરાત કરી, ખેડૂતનામાં પંચાયતનો લાભ મળવાનો નથી.
અને આ સરકાર આ 500 રૂપિયાથી નીચે ડુંગળી પોવાય એમ નથી ખેડૂતને, કોઈ પણ ખેડૂતને આજ 500 રૂપિયાથી નીચે પોવાય એમ નથી. 50-60 રૂપિયા તો ખાલી એક મણના ડીટવાના દેવા પડે, એક બાચકું 100 રૂપિયા ડીટાઈએ અને 20 રૂપિયા મણનું ભાડું આવે, તે પછી તો આ ખર્ચો બી પાણીનો ને દવાનો જ નોખો બિયારણનો.
તો ડુંગળીના ભાવને લઈને ખેડૂતોમાં રોષ છે, કારણ કે જે ઉત્પાદનનો ખર્ચ છે તેના કરતા પણ અડધો ખર્ચ જે છે તે માર્કેટિંગ યાર્ડમાં વેચાણ કરતા ઉપજે છે. બીજી તરફ સરકારે જાહેર કરેલી યોજના અમુક માસ પૂરતી જ જાહેર કરી છે, પરંતુ હાલ પણ હજુ વેચાણ ચાલુ છે. ત્યારે ખેડૂતો ઈચ્છી રહ્યા છે તેમને પણ આ યોજનાનો લાભ મળે અને પૂરતા ભાવ મળે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.
રોજની લગભગ 500થી 700 ગુણી ડુંગળીની આવક થાય છે અને તેનું તેટલા પ્રમાણમાં વેચાણ પણ થઈ જાય છે. જ્યારે અત્યારે જે ડુંગળી આવે છે એ લગભગ આસપાસના વિસ્તારોમાંથી જ આવે છે અને ભાવો ઓછા હોવાના કારણે અત્યારે પાછલા વર્ષની સરખામણીમાં હાલમાં ભાવો ઘણા ઓછા કહી શકાય. અને 20 કિલોના હરાજીમાં, યાર્ડમાં હરાજીમાં ભાવ રૂપિયા એક મણના 50થી લઈ અને 280 સુધી ઊંચામાં વેચાણ થાય છે. આ રીતે પાછલા વર્ષની સરખામણીએ હાલ ભાવો ખૂબ ઓછા છે અને આવકનું પ્રમાણ પણ હાલમાં ઓછું છે.